નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ થતા સુરતમાં રાજકીય માહોલ ગરમાયો સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે વિરોધ કરાયો વિરોધ કાર્યક્રમમાં સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા નાનપુરા કોંગ્રેસ કાર્યાલય નજીક જ વિરોધ કરવામાં આવ્યો અને સોનિયા ગાંધી રાહુલ ગાંધી હાય હાય ના ના લાગ્યા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધી તેમજ ઇન્દિરા ગાંધીનું પુતળા દહન કરવામાં આવ્યું ઓગણીસો નેશનલ હેરાલ્ડ કરીને કંપની શરૂ કરવામાં આવી જેના પાંચ હજાર જેટલા શેર હોલ્ડર્સ હતા બે હજાર આઠની ની અંદર આ કંપની ફરચામાં ગઈ નેવું કરોડ રૂપિયાની અમને જરૂરત પડી એ સમયે કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી કોંગ્રેસ પાર્ટીએ નેવું કરોડ રૂપિયા આ નેશનલ હેરાલ્ડને આપ્યા હવે એક રાજકીય પક્ષ કોઈ કંપનીને નેવું કરોડ રૂપિયા આપે આ આ વાત વાત પહેલા દિવસથી નથી આવતી છે કર્મચારીઓ માટે પગાર કરોડ રૂપિયા અને બાકીનો જે ખર્ચો હતો એમનો એ એમના ભાડા અને મકાન અને ટેક્સી માટેનો હતો લોનના ના યંગ ઇન્ડિયા કંપની જે એમની સ્થાપના કરવામાં આવી આ યંગ ઇન્ડિયાના શેર હોલ્ડર્સો કોણ

આ નવ કરોડની સામે એમની પાસે પ્રોપર્ટી ક્યાં ક્યાં નહી આવી દિલ્હી મુંબઈ લખનૌ ભોપાલ અને પટનામાં બે હજાર કરોડની પ્રોપર્ટી એમના હાથમાં આવી તો નેવું કરોડની સામે એ બે હજાર કરોડની પ્રોપર્ટીના માલિક થયા અને આ જ ગોટાળા સામે આજે દેશભરમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ભાઈ એક પાર્ટી છે ધારો કે આ જ કંપનીએ કોઈ કંપની આવું કંઈ કર્યું હતે તો સેબી કે એનએસસી કે બીએસસી ચાલી રહી હોય તો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ શા માટે પોતાનું મોહ છુપાવે છે શા માટે હાજર થવા તકલીફો કરે છે શા માટે રસ્તા શોધે છે આ જ કારણસર આજે આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે સાબિર સૈયદ દિવ્યાંગ સુરત